કેમ છો મિત્રો? મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં છો. તમે વિચારતા છો ક્યાં જાય છે, પણ આપણે જઈએ પાણી ભરવા. અને વરસાદ એવું કહે છે કે હવે તું ફટાફટ ઘરે વહી જાય, નકર પછી હું આવું છું એમ તને પલાળવા. એટલે આપણે ફટાફટ પાણી ભરી આવી. પાણી ભરવાનું હવાર હવારમાં કામ આપી દીધું છે, તો ફટાફટ પાણી ભરી આવીને પછી આપણે નીકળી પાછા ઘરે ફટાફટ. તો મિત્રો, આપણે પાણી ભરીને આવતા હતા ને આપણે રસ્તામાં બે નારિયેલી દેખાઈ ગયા. બે નારિયેલી છે, એક આય રે ને એક આય રે, પણ આમાં કંઈ નારિયેલ વારિયેલ દેખાતો નથી. ખબર નહીં એનું સિઝન હોય કે ન હોય કંઈ ખબર નહીં. એક જ નારિયેલ દેખાય છે, એ બહુ ઉપર છે. આપણે અહીંયા કંઈ ચડવાના તો છીએ ના નારિયેલ પીવા, એટલે હવે આપણે ઘરે વહી જઈએ શાંતિથી. તો મિત્રો, હું તમને બિલ્ડિંગો દેખાડું ને, જે સરકારી બિલ્ડિંગો હતી 50-60 વર્ષથી અમારે અહીંયા હતી બિલ્ડિંગો, અને બધી આમ હેઠેથી બધી ઈંટો વીંટો નીકળી ગઈ ને આવું ખવાઈ ગઈ ને તોય માણસો એમાં રહેતા હતા. પછી સરકારે કીધું કે હવે આને તોડીને નવી બનાવી દો. તો આ બધું જો, આ બધું તોડી નાખ્યું મિત્રો. આ ને જે આગળ ઓલા ઓલા સીધો સીધો જવી ને મિત્રો, ના એ બધું તોડી જ નાખ્યું છે. એટલે આ બધું આવું ખવાઈ ગયું તોય બધા માણસો રહેતા હતા. પછી સરકારે કેવી રીતના કેવી રીતના બધાને કાઢ્યા, બધું પાણી બાણી બધું બંધ કરીને પછી બધા માણસોને કાઢ્યા મિત્રો. પછી આ બધું તોડી નાખ્યું મશીન બશીન લાવીને બધું. આ જો મિત્રો, હું તમને દેખાડો કેટલી બધી છે, બધી સાઈડ છે ફરતે ફરતે. બધે સુધી છે મિત્રો, ઠેક સુધી છે, આમ સુધી, પછી આમ સુધી. મિત્રો, આમાં જઈ ઇકો લેવા, ઇકો ગોતતા આપણે આજ તો મસ્ત નવી છે આપણે સુઝુકીના શોરૂમમાં. ઇકોની પ્રાઇસ પ્રાઇસ પૂછો ને, આ રહ્યું સુઝુકીનું શોરૂમ. મિત્રો, આવી ગયા સુઝુકીના શોરૂમમાં. ભાઈ આપણે કાગળિયા સાઈન કરી દે એટલે નીકળી આપણે ઓલી ઇકો લઈને ફટાફટ. અત્યારે અત્યારે છોડાઈ લેવાનું, રોકડા ભરીને.
मेरे पास बहुत पैसा है।
તો મિત્રો, આ રે ઇકો, ઇકો જોવે છે બધી બહારથી ને અંદરથી ને. આ સીએનજી ને પેટ્રોલ બે હવે ને આ રહ્યો સીએનજી નો બાટલો આપણે ભાઈ બતાવે છે.
અહીંયા તમારે જેક ને બધું આવી જશે હમણાં અંદર ગાડી.
એન્જિન ઓલી સીટની હેઠે આવી ગયું હે ને?
ડ્રાઈવર સીટ હેઠે આવી ગયું. એન્જિન તો પેલી ડ્રાઈવર સીટના નીચે, એમ બી પહેલા બી એટલે ડ્રાઈવર સીટના નીચે જ આવતો અહીંયા.
એક ઇકો આ રહી.
જે આપેલી હોય છે.
આ મોડલ છે ઇકોનું, આ સ્વિફ્ટનું મોડલ. તો મિત્રો, બધી વાતચીત કરી લીધી આપણે શોરૂમમાં જઈને કે આમ છે ને તેમ છે, બધું કેટલામાં પડશે કેટલામાં નહીં, બધી વાતચીત કરી લીધી. હવે એકવાર ફાઇનલ કરી લેવી તો એટલે આપણે છોડાઈ લેવાની ઇકો લીધી બ્રાન્ડ ન્યુ, રોકડે રોકડા છોડાવ્યો એવું કાંઈ નહીં. આપણે રોકડા લઈને જાઓ ઘરે, ડીકીમાં તો કાઢતો જ મેં અત્યારે ન કાઢ, પછી કાઢશું આપણે. તો ઘરે જ આવી મિત્રો, સીધા ઘરે જઈને પછી હવે તમને નાય બાય ધોઈ ધોઈને મળવી નાય બાય.
તો ફાઇનલી મિત્રો, આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ મસ્તના મસ્તનું હાથ માથું વળાઈ લઈને આપણે ગાયનું પાણી પાણી પાવાના છે. અને મિત્રો, હું તમને ઓલું મેં તમને કીધું હતું ને 2 દિવસ પહેલાં કે ગાય માટે રોગ નીકળ્યો છે, તો હું તમને બતાવું. મારે એક વાછડા નીકળ્યો હતો અને એને અત્યારે છે ને મિત્રો, વધી ગયું છે બહુ. જો આ વાછડાને બધું બહુ વધી ગયું છે મોઢામાં ને બોઢામાં. આ ગાનો વાસડો છે અને હજી મિત્રો ખાલી 1.5 મહિનો જ થયો છે એને વિયાણ. એનો વાસડો ખાલી 1.5 મહિનાનો જ છે ને આવું થઈ ગયો. હવે બચી જાય તો સારું, બાકી ઓલી ગા દોવાય નહીં દે અમને. બાકી આ વધી ગયું છે ને આવું મરવા પડ્યું એવું થઈ ગયું છે. મોઢું નથી ખોલી શકતું, કારણ કે મોઢામાં બધું થઈ ગયું ને એટલે મોઢું નથી ખોલી શકતું, એવું થયું છે. હવે બચી જાય સારું, બાકી હવે જેવી ઠાકરની ઈચ્છા. આ મિત્રો, આપણે ગાયું બાયું પાવાની છે, તો ગાયું બાયું પાઈ લઈને બહાર ખુઈ જાય મિત્રો. ઘડીક થોડી વાર શાંતિ 2-3 કલાક ખુઈ જાય એટલે આપણું બોડી રિલેક્સ થઈ જાય આખી. તો મિત્રો, અમે ઘરે હોવા જતા હતા ને એવું થયું કે લાઇટ વહી ગઈ. તો હું ને વિસલો બે અહીંયા હોવા ગયા એને દુકાન પાસે, અને અહીંયા એકદમ મસ્તીનો પવન આવે છે મિત્રો, અને વાદળા અત્યારે ઘેરાઈ ગયા છે ફૂલ, એવું લાગે છે વરસાદ આવવાનો છે. હોવા જતા હતા ને તો લાઇટ વહી ગઈ અને મારો ફોન મિત્રો સ્વિચ ઓફ થઈ ગયો. વિસલાન ફોનમાંથી
મારા ઘરે લાઈટ છે, આ મીટર નથી ભરતો એટલે એના ઘરે લાઈટ નથી. મારા ઘરે લાઈટ છે.
કોઈના ઘરે મિત્રો ભાઈ ઓલું નથી, લાઇટ નથી. મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે, કારણ કે ચાર્જિંગ હતું નહીં અને હવે અહીંયા ઘરે ગયો તો લાઇટ વહી ગઈ. એટલે વિસલાના ફોનમાંથી બ્લોગ બનાવું છું. હવે જોઈ ઘરે જઈ લાઇટ આવી ગયો તો ફોન ચાર્જિંગ વાર્જિંગ મૂકીને હુઈ જયો.
ગાય છે એક લોચો છે જેમાં પાવર બટન જ નથી.
આ જો આમાં મિત્રો, જો અમારું સ્વિચ ઓફ ના આ બટન રહ્યું ને, જો હું તમને બતાવું, આ બટન રહ્યું ને મારું, આ નીકળી ગયું છે.
देखा आपने लापरवाही का नतीजा है।
તો હવે એને સ્વિચ ઓફ ખોલવો કેમ ને એ જોવાનું છે. બાકી તો હવે જોઈ હું થાય હું નહીં. બાકી આ બટન આનું છે ને નીકળી ગયું છે, કે પડી ગયું બટન આનું. મિત્રો, અમે બેઠા બેઠા કંટાળો આવતો હતો ને વિસલા એના ભાઈબંધ એકને બોલાયો. ભાઈબંધ આવ્યો, ઘડીક ઉભો રહીને કહે, ભાઈ લાઈટ નથી, કે 10 રૂપિયા આપને. ને વિસલા 10 રૂપિયા કરી વહી ગઈ. 10 રૂપિયા લઈને વહી ગયો. હું કરે, હું ખબર હું કરે. વિસલો કે ખોટો બોલાયો કા વિસલા, ખોટો બોલાય ને.
મેં કીધું બોલાવો કે કામ જ થાય. એ મારો સામો રોદડો હતો, હું લાઈક નહીં કરું, મને પૈસા લાવો. 10 રૂપિયાનું કરીને વીયો ગયો.
લાઈટ નહોતી કે લાઈટ નહીં है ભાઈ, 10 રૂપિયા દો નહીં કે.
મોબાઈલ મેરા બંધ હે.
हाय मित्रों, हाय गाइस, तो कैसे आप सब लोग? हमारी इधर लाइट चली गई है, तुम लोग को पता है। તો મિત્રો, અત્યારે વાગવા આવ્યા છે 9 અને આપણે દૂધ દેવા આવ્યા હતા. આવ્યો આપણું દૂધ. અને હવે આપણે મિત્રો આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી દેવી. બ્લોગમાં મજા આવી તો વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો.